જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે આ વખતે એકાદશી ક્યારે છે, તેનું મહત્ત્વ શું છે, તે દિવસે પૂજા કેવી રીતે કરવી, તેની કથા, તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં સૌ પ્રથમ વખત આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ તો હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું ખૂબ જ મહત્ત્વ માનવામાં આવે છે. એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત પૂજા કરવામાં આવે છે અને ઘણા લોકો આ દિવસે વ્રત પણ કરે છે. આ વખતે વૈશાખ વદ અગિયારસને અપરા એકાદશી કહેવામાં આવે છે. આ દિવસે વ્રત કરવાથી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનના બધા જ દુઃખોમાંથી છુટકારો મળે છે. ચાલો જાણીએ કે એકાદશી ક્યારે છે. તો પંચાંગ અનુસાર વૈશાખ વદ અગિયારસ અપરા એકાદશીની તિથિ પ્રારંભ બે જૂન વહેલી સવારે પાંચ વાગે અને પાંચ મિનિટથી શરૂ થશે, જે તિથિ પૂર્ણ ત્રણ જૂન બે હજાર ચોવીસની રાત્રે બે વાગે અને પચાસ મિનિટે પૂર્ણ થશે. એટલે કે એકાદશી બે જૂનના દિવસે ઉજવવામાં આવશે. તો પારણાનો શુભ સમય ત્રણ જૂન સવારે આઠ વાગ્યાથી સાડા આઠ વાગ્યાનો સારો છે અને જે લોકો અગિયારસ ત્રણ તારીખે કરી રહ્યા છે તેમને પારણા ચાર જૂનના દિવસે કરવાના રહેશે. તેનો શુભ સમય સવારે છ વાગ્યાથી સાડા આઠ વાગ્યા સુધીનો શુભ સમય છે. અપરા એકાદશીનું વ્રત પરમ ફળદાયી માનવામાં આવે છે. માન્યતા છે કે આ વ્રત કરનારને વ્રતનું ફળ મૃત્યુ પછી પણ મળે છે. આ વ્રત કરનાર જાતકને મૃત્યુ પછી મોક્ષની ગતિ પ્રાપ્ત થાય છે, તેને સ્વર્ગમાં સ્થાન મળે છે. ભગવાન કૃષ્ણએ સ્વયં આ વ્રતના મહિમા વિશે ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવ્યું હતું કે આ વ્રત કરનારને અપાર ધનની પ્રાપ્તિ થાય છે તેમજ તેની કીર્તિમાં પણ વધારો થાય છે.
ચાલો જાણીએ કે અપરા એકાદશી વ્રતની પૂજા વિધિ કેવી રીતે કરવી. તો અપરા એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન પ્રવૃત્તિ કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. ઘરના પૂજા સ્થાન સન્મુખ બિરાજમાન થઈ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી સાચા મન અને શ્રદ્ધા સાથે અપરા એકાદશી વ્રત કરવાનો સંકલ્પ લેવો જોઈએ. વ્રતનું અનુષ્ઠાન પૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાથી કરવું જોઈએ. શાસ્ત્રોની વિધિથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. તેમને તુલસી પત્ર, પુષ્પ, ધૂપ અને દીપ જરૂરથી અર્પણ કરવા જોઈએ. ભક્તે આ દિવસે અપરા એકાદશીના વ્રતની કથાનું પઠન કરવું જોઈએ. પઠન ન થઈ શકે તેમ હોય તો કથાનું શ્રવણ કરવું જોઈએ. માન્યતા અનુસાર કથા શ્રવણથી પણ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે. અંતમાં પ્રભુની આરતી કરીને પ્રસાદને ભક્તોમાં વહેંચવો જોઈએ. સમગ્ર દિવસ ઉપવાસ રાખીને દ્વાદશીએ વ્રતનું પારણું કરવું જોઈએ અને તેમજ પોતાના સામર્થ્ય અનુસાર દાન પણ આપવું જોઈએ. ચાલો એકાદશીની કથા જાણીએ. તો પ્રાચીન કાળમાં મહિધ્વજ નામનો એક રાજા હતો. આ રાજાનો નાનો ભાઈ વ્રજધ્વજ તેનાથી બહુ જ ઈર્ષ્યા કરતો હતો. એક દિવસે તેને રાજાની હત્યા કરી દીધી અને તેના શબને લઈને જંગલમાં એક પીપળાના વૃક્ષ નીચે દાટી દીધો. અકાળ મૃત્યુના કારણે રાજાની આત્મા પ્રેત બનીને પીપળાના વૃક્ષમાં રહેવા લાગી. ત્યાંથી જે પણ વ્યક્તિ પસાર થાય તેને રાજાની આત્મા ખૂબ જ પરેશાન કરતી હતી. એક દિવસ એક તપસ્વી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા તો તે આત્મા તેમને પરેશાન ન કરી શકી. તે તપસ્વીએ પીપળાના ઝાડ પરથી રાજાની પ્રેત આત્માને નીચે ઉતારીને તેને પરલોક વિદ્યાનો ઉપદેશ આપ્યો. રાજાને પ્રેતયોનિથી મુક્તિ અપાવવા માટે ઋષિએ સ્વયં અપરા એકાદશીનું વ્રત કર્યું હતું અને બારસના દિવસે વ્રત પૂર્ણ કર્યા પછી પોતાના વ્રતના પુણ્યને પ્રેત આત્માને આપી દીધું. અપરા એકાદશીના વ્રતના પુણ્યની પ્રાપ્તિના કારણે રાજા પ્રેત યોનિમાંથી મુક્ત થયા અને સ્વર્ગલોકમાં સ્થાન પામ્યા.
માન્યતા અનુસાર અપરા એકાદશીનું વ્રત કરવાથી સાધકને અપાર સંપત્તિની પ્રાપ્તિ થાય છે. આ એકાદશી સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ કરાવનારી છે. પદ્મ પુરાણમાં જણાવ્યા અનુસાર અપરા એકાદશીનું વ્રત કરવાથી ગૌદાન સમાન પુણ્યની પ્રાપ્તિ થાય છે. માન્યતા છે કે આ એકાદશીનું વ્રત કરવાથી મનના તમામ પ્રકારના ભય દૂર થાય છે અને વ્યક્તિને પ્રેત યોનિથી પણ મુક્તિની પ્રાપ્તિ થાય છે. આ વ્રતનો મહિમા એટલો છે કે તે વ્યક્તિને મૃત્યુ પછી વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરાવે છે. ચાલો જાણીએ કે અપરા એકાદશીના દિવસે શું કામ કરવું જોઈએ. તો જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છો તો એકાદશીના દિવસે સાંજે ઘરના દરેક ભાગમાં દીવો પ્રગટાવવો જોઈએ. તેનાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારે પણ પૈસાની કમી નથી આવતી. બીજું કે અપરા એકાદશીના દિવસે દક્ષિણાવર્તી શંખમાં ગાયનું દૂધ રેડીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ. તો આમ કરવાથી તમને ઈચ્છિત પરિણામ મળશે અને તમારા જીવનમાં ખુશીઓ આવશે. ત્રીજું, અપરા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને પીળા રંગની મીઠાઈઓ ચઢાવો. શાસ્ત્રો અનુસાર ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પસંદ છે અને તેનાથી તેઓ ખૂબ જ જલ્દી પ્રસન્ન થાય છે અને પોતાના ભક્ત પર આશીર્વાદ પણ વરસાવે છે. આમ અપરા એકાદશીના દિવસે આ ઉપાય કરવાથી તમને ઘણો લાભ થઈ શકે છે. તો અપરા એકાદશીના દિવસે આખો દિવસ ઉપવાસ રાખવો જોઈએ, એટલે કે ભોજનનો ત્યાગ કરવો જોઈએ. પણ જે લોકો ભૂખ સહન કરી શકતા નથી તેઓ ફળો અથવા તો ફળોના રસ અને દૂધનું સેવન કરી શકે છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.